તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં ભારે પવનથી નુકસાન, કે જ્યાં બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં ભારે પવનથી નુકસાન, ત્યારે સુઈગામ વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદી માહોલ, ત્યારે ભારે પવનથી અનેક ઘરોના પતરા ઉડી ગયા, ત્યારે ઘરોના પતરા ઉડતા લોકો બેઘર થયા. કે જ્યાં ચોમાસા પહેલા વરસાદમાં, જે કહી શકાય પહેલા જ વરસાદમાં અનેક લોકોને નુકસાન થયું છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ભારે પવન સાથે વરસાદ આવ્યો હતો અને જેને લઈને જે મકાનો છે તેના પતરા પણ ઉડી ગયા હતા. ત્યારે રોડ રસ્તાની વાત કરીએ તો રોડ રસ્તા ઉપર જે આજુબાજુના જે બાવળ સહિતના જે વૃક્ષો હોય છે કે એ પણ રોડ ઉપર આવી ગયા હતા અને રસ્તો રીતસરનો બંધ થઈ ગયો હોય તે રીતના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ત્યારે કેટલાક સજ્જન વ્યક્તિઓ દ્વારા આ રસ્તાને જે બાવળ જે છે બાવળને કાપીને દૂર કરવાની કામગીરી પણ કરવામાં આવી, કે જ્યાં ખેતરોમાં તમે જોઈ રહ્યા છો ખેતરોમાં જે ભારે પવનને લઈને જે પતરાઓ ઉખડી ગયા હતા એ પતરાઓ છે ખેતર સુધી પહોંચ્યા. ત્યારે તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં ભારે પવનના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં બનાસકાંઠાના સુઈગામના આ દ્રશ્યો છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે આ દ્રશ્યો છે આ ભારે પવન પછી જે વરસાદ જે થયો હતો અને પછીના આ દ્રશ્યો છે કે જ્યાં ઘર તેમજ અન્ય વસ્તુઓને નુકસાન પહોંચ્યું હતું. કે ત્યારે રસ્તાની વાત કરીએ, રોડ રસ્તા ઉપર પણ આજુબાજુના જે બાવળ છે એ પણ પવનથી ભેગા થઈ ગયા હતા અને રસ્તો પણ કાયદેસર જે બ્લોક થઈ ગયેલો જોવા મળે છે. કેટલાક સજ્જનો દ્વારા બાવળને કાપી અને રસ્તો છે એ ખુલ્લો કરવાના પ્રયત્નો પણ હાથ ધરવામાં આવે છે. ત્યારે હાલ તો સુઈગામ વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ પડતા અનેક નુકસાન કે જ્યાં ભારે પવનથી અનેક ઘરોના પતરા ઉડ્યા હતા. ઘરોના પતરા ઉડતા લોકો બન્યા હતા બેઘર, કે જ્યાં ચોમાસાના પહેલા જ વરસાદમાં અનેક લોકોને નુકસાન થયું હતું.
જયંતિભાઈ ભીખાભાઈ, કાલે હવે સાંજે પાંચ છ વાગે આવેલ છે. વાવાઝોડાના કારણે ચાળીસ પત્ર ઉડી ગયા છે અને ઘર વખરી આખી બધી થઈ ગઈ છે અને બાજરી, ઘઉં બધું પલળી ગયું છે અને નુકસાન ખૂબ આવ્યું છે.
ના, એવું નહીં.
સરકારશ્રીને વિનંતી કે કોઈક સહાય આપે.
સંબંધી દેણાથી કાલી હાજનો વાવાઝોડું આવતા અચકના મારે ખૂબ નુકસાન આવ્યું છે. ઘર વાખરી અને બધી પલાળી છે, બાજરીની બોરીઓ બોરીઓ અને પતરાને એ બધી ઉડાડી દીધો છે અને ખૂબ નુકસાન.